Vadodara માં જળ સંચયની વાતો માત્ર કહેવા પૂરતી છે, કારણ કે ખુદ પાલિકાના અધિકારીઓ જળ સંકટ ઊભું કરવાનું કારસ્તાન રચી રહ્યા છે. એક તરફ પાણી પુરવઠા વિભાગ દ્વારા તળાવો ખાલી કરવામાં આવી રહ્યા છે, તો બીજી તરફ વોર્ડ કક્ષાના અધિકારીઓ તળાવોમાં કાટમાળ નાખી તેનું પુરાણ કરી વડોદરાવાસીઓના માથે મોટું જળ સંકટ ઊભું કરી રહ્યા છે. શહેરના ગોત્રી વિસ્તારમાં કોર્પોરેશનના અધિકારીઓના પાપે 100 વર્ષ જૂના નોટિફાઈડ તળાવનું ગેરકાયદે પુરાણ થઈ રહ્યું છે. સેવાસી પ્રિન્સ વિલાની બાજુમાં આવેલ તળાવનું 70% પુરાણ કરાયું. તળાવને ઊંડું કરી જાળવણી કરવાને બદલે તેમાં ડેબ્રિજ, બિલ્ડિંગ મટીરીયલ વેસ્ટ, માટી નખાઈ રહી છે અને આ જ અધિકારીઓના પાપે 100 ફૂટ ઊંડા તળાવનું પુરાણ કરી 30 ફૂટનું કરી દેવાયું છે, જેના કારણે સ્થાનિકોમાં નારાજગી છે. નાગરિકો કહી રહ્યા છે કે તળાવનું પુરાણ ન થાય તે જોવાની જવાબદારી કોર્પોરેશનની છે.
કોર્પોરેશનની જવાબદારીમાં આવે છે, કોર્પોરેશને જોવું જોઈએ. ફેન્સિંગ કરી હતી પહેલાં, ફેન્સિંગ તોડી નાખી, તૂટી ગઈ, કઈ બી કારણસર, બહુ આપણને ખબર નથી. કોર્પોરેશનના ટ્રેક્ટર બી આવતા હોય તો આપણને ખબર નહીં કે કોર્પોરેશનના ટ્રેક્ટર આવે છે કે આજુબાજુના બિલ્ડરનું વેસ્ટ મટીરિયલ ડમ્પ કરે છે. એ તો કોર્પોરેશનની જવાબદારી છે, એને જોવું જોઈએ ને. આવતું તો હોય છે અહીંયા ઘણા ભાઈ.
અમારે અહીં બાજુમાં પાછળ એક તળાવ નાનું આવેલું હતું અને અમે જોઈ રહ્યા છીએ કે તળાવનું ધીરે ધીરે પુરાણ થઈ રહ્યું છે એમ, જે યોગ્ય નથી. જ્યારે સરકારની યોજના છે કે જળ સંચય કરીએ અને એના પાછળ લાખો રૂપિયાનો, કરોડો રૂપિયાનો એ ખર્ચો કરી રહ્યા છે, તો મારું માનવું એવું છે કે જો એ ખર્ચો કરી રહ્યા છે તો પછી અહીંયા આગળ આ પુરાણ શા માટે કરી રહ્યા છે? જો અહીં પાણીનો સંચય થાય તો એ આજુબાજુ રહેતા નાના મોટા પ્રાણી પક્ષીઓ બધાને કામ આવી શકે છે.
અર્થ સોમનાથ જે સ્કીમ છે એની બાજુમાં કોર્પોરેશનનું નોટિફાઈડ નાનકડું તળાવ છે, જેને ફરતે ફેન્સિંગ કરવામાં આવી હતી. એ ફેન્સિંગ તોડી અને અમુક કિસ્સામાં દ્વારા ગેરકાયદેસર રીતે તળાવમાં કન્સ્ટ્રક્શન, ડિમોલિશન વેસ્ટ નાખી અને તળાવ પૂરવાની કામગીરી ચાલી રહી છે. જેની માહિતી મળતા તાત્કાલિક એક્ઝિક્યુટિવ એન્જિનિયરને કડક શબ્દોમાં સૂચના આપી છે કે ઇમિડિયેટલી ત્યાં આગળ સીસીટીવી કેમેરા લગાડી અને એરિયાનું મોનિટરિંગ કરવામાં આવે અને કોઈ ગેરકાયદેસર રીતે કન્સ્ટ્રક્શન ડેબ્રિઝ નાખતું હોય તો એને દંડનીય કાર્યવાહી કરવામાં આવે.
સર સયાજીરાવ ગાયકવાડને આ શહેરને વસાવવા માટે 150 ઉપરાંત તળાવો બનાવ્યા હતા અને એની સાથે લિંકો કરેલી હતી કે આ તળાવમાં પાણી વધારે ભરાય તો બીજા તળાવમાં જતી રહે. બીજો કાયદો બતાડું કે તળાવને પ્રાઇવેટ હોય કે સરકારી હોય કે નીમ કરેલો હોય, કોઈ તળાવને કોઈ પૂરી શકતો નથી, એ કાયદામાં જોગવાઈ છે. તો કાયદાની ઉપર વટ જઈને આ તળાવ પૂરી રહ્યા છે. એક વાત, એટલે ગેરકાયદેસર કામ કરી રહ્યા હોય ત્યારે સરકારે શું મોટો દાખલ કરી અને એમના ઉપર કેસ કરવા જોઈએ કે આવી તળાવ ના પુરાય. તળાવમાં કોનો ફાયદો છે કોનો નહીં એ તો ત્યાં ગયા સ્થળ ઉપર જઈએ એટલે કોઈ બિલ્ડર મોટી બિલ્ડિંગો બનાવતો, કોઈ પ્રોજેક્ટ તૈયાર કરતો હશે એટલે પૂરી રહ્યા છે. અહીંયા બધું જ કામ કોન્ટ્રાક્ટરોને આધીન થઈને થઈ રહ્યું છે એવું મને નરી આંખે.